આમોદ નેશનલ હાઈવે નંબર 64 પર ખરાબ રસ્તાઓને કારણે અકસ્માતોની વણઝાર યથાવત રહી છે. સતત ચોથા દિવસે પણ અહીં એક કાર પલટી મારી હતી, જેમાં ડ્રાઈવર સહિત ત્રણ લોકોનો આબાદ બચાવ થયો છે. આ હાઈવેનો માત્ર 500 મીટરનો ટુકડો વાહન ચાલકો અને મુસાફરો માટે માથાનો દુખાવો બન્યો છે, જ્યાં અવારનવાર થતા અકસ્માતોએ તંત્રની બેદરકારીને ખુલ્લી પાડી છે. આમોદમાં હવે અકસ્માતો કોઈ નવા જ ન હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા 4 દિવસમાં એક ટ્રક અને બે ફોર વ્હીલ સહિત આજે એક બીટ શેરોલેટ કાર પણ ખાડામાં ખાબકી હતી. સ્થાનિક લોકોની મદદથી આ ગાડીને ખાડામાંથી બહાર કાઢવામાં આવી હતી. સ્થાનિકોનું કહેવું છે કે આ રોડ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય, ભુવાઓ, ખુલ્લી ગટરો, કાદવ કીચડ અને ધૂળની ડમરીઓ જોવા મળે છે, જેના કારણે જીવના જોખમે મુસાફરી કરવી પડી રહી છે. વાહન ચલાવતા તો દૂર, રાહદારીઓ માટે પણ અહીંથી પસાર થવું હવે જોખમી બની ગયું છે. વારંવાર મીડિયા દ્વારા અહેવાલો પ્રકાશિત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. જાણે કે કોઈક મોટી દુર્ઘટનાની રાહ જોવામાં આવી રહી હોય તેમ હાલ તો લાગી રહ્યું છે. આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં આમોદના સ્થાનિક રાજકીય નેતાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓનું આ મામલે મૌન ઘણું સૂચક છે. આમોદ નગરપાલિકા ભાજપનું શાસન હોવા છતાં આ સમસ્યાનું નિવારણ લાવવા માટે કોઈ નક્કર પગલાં લેવાયા નથી, જ્યારે બીજી તરફ વિપક્ષી નેતાઓ આ મુદ્દે સતત અવાજ ઉઠાવી રહ્યા છે. જો કે તેમના પ્રયાસો છતાં તંત્ર દ્વારા કોઈ સકારાત્મક પ્રતિભાવ મળ્યો નથી. આ રાજકીય ખેંચતાણ વચ્ચે આમોદની ભોળી પ્રજા પીસાઈ રહી છે. આ પરિસ્થિતિ સ્પષ્ટપણે દર્શાવે છે કે જ્યારે પ્રજાને મૂળભૂત સુવિધાઓની જરૂર છે, ત્યારે રાજકીય પક્ષો જવાબદારીમાંથી છટકી રહ્યા છે અને એકબીજા પર દોષારોપણ કરી રહ્યા છે, જે આમોદના વિકાસ માટે સૌથી મોટો અવરોધ છે.
સાજિદ.
શું ઘટના બની હતી અહીંયા આગળ?
અરે, હમણાં એક ગાડી ફસાઈ ગઈ, ટાયર ફાટી ગયું, એટલે માંડ માંડ કાઢી. રોજે રોજ આવો પ્રોબ્લેમ થાય છે. હવે આ લોકો પર સર્વિસ રોડ પર જો આવું થાય ને તો પાલિકા પર, ને આ મેન રોડ પર થાય ને તો આરએનબી પર માનવ વધનો ગુનો દાખલ કરવો જોઈએ. ના કોઈ મળે એવી જ શક્યતા છે, કોઈને કોઈ તો મરી જ જશે. હવે આ રોજે રોજ રજૂઆત કરીએ છે તો પણ કોઈને કોઈ ફરક પડતો નથી. આરએનબી વિભાગે જે તે વખતે બનતો હતો ત્યારે પણ ક્વોલિટી બાબતે રજૂઆત કરી હતી, તેના એન્જિનિયરોને એ તે વખતે ધ્યાન ના આપ્યું. હવે આ રોડ તૂટી ગયો ટૂંક સમયમાં, તો પણ કોઈ ધ્યાન આપવા માંગતું નથી. હવે આની રજૂઆત કરવી કોને અને કેવી રીતે, મને તો એ નથી ખબર પડતી કે આ લોકો કેવા ઊંઘે છે કે એમને જગાડવા માટે શું કરવું પડશે તે ખબર નથી પડતી.